જામકંડોરણા ખાતે યોજાનાર આઠમો શાહી સમૂહ લગ્ન મહોત્સવમાં 29 વિન્ટેજ કાર, 10 બગી, 2 હાથી અને 10 અશ્વ સાથે ભવ્ય વરઘોડો નીકળશે. શાહી લગ્નોત્સવ માટે રજવાડી ગેટ તૈયાર કરવામાં આવ્યો છે. આ સમૂહ લગ્નમાં તમામ દાતાઓનું સન્માન કરવામાં આવનાર છે. ખૂબ મોટા પાયે આયોજન હોવાથી તકેદારીના ભાગરૂપે આરોગ્યલક્ષી સેવાઓ ઊભી કરાઈ છે. ઇમરજન્સી સારવાર પણ ઊભી કરાઈ છે. સાથે સમૂહ લગ્નમાં જોડાનાર દીકરીઓને ફ્રીઝ, લાકડાના બેડ, સોફા, ચાંદીનો કંદોરો, ચાંદીના પાયલ, સોનાના દાણા, ચાંદીની અન્ય ચીજવસ્તુઓ ઉપરાંત તમામ પ્રકારની ઘરવખરી સહિત કુલ 120 ચીજવસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવનાર છે. લેવા પટેલ સમાજની 351 દીકરીના લાડકડીના લગ્ન ભવ્ય શાહી લગ્નોત્સવ સમારોહમાં યોજાશે.
જામકંડોરણાને આંગણે આવનારી 2 તારીખ શુક્રવારના રોજ લેવા પટેલ સમાજની 351 દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યો છે. આ શાહી સમૂહ લગ્નની અંદર અત્યારથી તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈની પુણ્ય સ્મૃતિની અંદર દર વર્ષે અમે આ શાહી સમૂહ લગ્નનું આયોજન કરતા આવીએ છીએ. મને આનંદ છે કે જામકંડોરણા જેવો નાનો એવો મારો તાલુકો, જામકંડોરણા નાનું એવું ગામ અને વર્ષોથી આ ભૂમિ ઉપર અનેક સમાજના અને રાજકીય કાર્યક્રમો રંગેચંગે આ ધરતી ઉપરથી અમે પૂર્ણ કર્યા છે. આ વખતનો સમૂહ લગ્નનો કાર્યક્રમ હું માનું છું કે જામકંડોરણાની અંદર એક ઇતિહાસ બનવા માટે જઈ રહ્યો છે કે 351 એક સાથે એક સમાજની દીકરીઓના લગ્ન આજે થતા હોય અને એ લગ્ન પણ સામાન્ય નહીં. અને લગ્નને મેં શાહી લગ્ન એટલા માટે નામ આપ્યું છે કે કદાચ મારી પોતાની દીકરીના લગ્ન હું આવી રીતે નહીં કરી શકું, એનાથી અનેક ગણી સારી તૈયારીઓ આ 351 દીકરીઓ માટે અમે કરી છે. મેં કીધું એમ કે મને આનંદ છે કે મારા જામકંડોરણા છાત્રાલયના સર્વે ટ્રસ્ટીશ્રીઓ, જામકંડોરણા તાલુકાના અમારા આગેવાનો અને જેના ઉપર હંમેશા હું ગૌરવ લઉં છું એવા જામકંડોરણા તાલુકાના મારા સ્વયંસેવકો કે જે 5000થી વધુ સ્વયંસેવકો એક જ તાલુકાના આ સમૂહ લગ્નની અંદર પોતાનું યોગદાન આપવા માટે આવવાના છે. સાથે જેતપુર તાલુકામાંથી પણ 1500થી વધુ સ્વયંસેવકો આ કાર્ય અંદર જોડાવાના છે. એટલે આ લગ્ન કાયમી માટે એક યાદગાર બની રહેશે એ માટેના અમારા પૂરા પ્રયત્નો છે. હું હંમેશા સમાજની અંદર માનું છું કે દીકરીએ એક ગરીબ પરિવારમાં જન્મ લીધો એમની કમનસીબી હશે, પણ લેવા પટેલ સમાજ તાકાતવાળો સમાજ છે. લેવા પટેલ સમાજ ગરીબ નથી અને દીકરીઓ માટે જ્યારે જ્યારે મેં એક રાજકીય માણસ તરીકે દાતાઓ પાસે માગ્યું છે એનાથી વિશેષ સાથ અને સહકાર યોગદાન દાતાશ્રીઓ મને આપ્યું છે અને આ કાર્યક્રમ વ્યવસ્થિત રીતે અને એક ઇતિહાસ બનીને પૂર્ણ થાય એ દિશામાં અત્યારે તૈયારીઓ ચાલી રહી છે.
કોણ કોણ આમાં હાજર રહેવાનું? અમિત શાહ, CR Patil સહિતના.
આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના CR Patil સાહેબથી લઈ સમાજના અનેક આગેવાનો, દાતાશ્રીઓ અને 1.5 લાખથી વધારે લેવા પટેલ સમાજના જ્ઞાતિબંધુઓ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના છે.
તહેવારોના રંગ, ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.